અંકલેશ્વર અને પાનોલી ઔદ્યોગિક વસાહતના પાંચ ઉદ્યોગોને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા ક્લોઝર ફટકારવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં વરસાદની ઋતુમાં પ્રદૂષણની માત્રામાં વધારો જોવા મળ્યો હતો. વરસાદી કાંસમાં પણ ઔદ્યોગિક પ્રદૂષણ પાણી વહેતું હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. જોકે જીપીસીબી દ્વારા પ્રદૂષણ ફેલાતા ઉદ્યોગો સામે લાલ આંખ કરવામાં આવી હતી અને જે તે વખતે કન્ટામિનેટ પાણી વરસાદી પાણી છોડતા અંકલેશ્વરના ગણેશ રેમેડીઝ, બોની કેમિકલ, વિહિતા કેમ 2 અને શ્રી સલ્ફ્યુરિક કંપની તેમજ પાનોલી જીઆઈડીસીની બજાજ હેલ્થકેર કંપનીને ઝડપી પાડી હતી અને સ્થળ પર નોટિસ આપી સેમ્પલ લઈ લેબમાં પૃથ્થકરણ માટે મોકલી આપ્યા હતા. તેમજ વડી કચેરીએ રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જે રિપોર્ટના આધારે અંતે વડી કચેરી દ્વારા ગણેશ રેમેડીઝ, બોની કેમિકલ, વિહિતા કેમ 2 અને શ્રી સલ્ફ્યુરિક કંપની તેમજ પાનોલી જીઆઈડીસીની બજાજ હેલ્થકેર કંપનીને તાત્કાલિક ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી હતી અને તેમાં પાણી, ડ્રેનેજ અને વીજ જોડાણ કાપી નાખવાનો હુકમ કર્યો હતો. ત્યારે જીપીસીબીની કાર્યવાહીના પગલે પ્રદૂષણ ફેલાતા ઉદ્યોગમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.